જે બંધારણ કર્યું હતું એ બંધારણનો ભંગ કરીને આજે તમે એમ સમજો કે ભાઈ અર્જુનને અર્જુનને અને ગબ્બરને બંને ખબર હતી કે સમગ્ર ત્રણ જિલ્લાના ઠાકોર સમાજે સાથે મળીને આ બંધારણ બનાવ્યો છે. અને એ દિવસે જાહેરમાં એવું કહેવામાં આવ્યું કે આ મુદ્દાઓનો કોઈ પણ ભંગ કરશે તો એને નાતમારો કરવામાં આવશે.
એ બંધારણની કોઈ પત્રિકા એમને આલી નથી કે એમની કોઈ જોણ નથી કરી.
વન ટુ વન ચાલુ
ત્રણ દિવસ લગ્ન થયા તો કોઈ પૂછ્યું નથી.
અર્જુનભાઈ પણ છે. અર્જુનભાઈ, શું કહેશો? એક વર્ષ માટે તમને સમાજમાંથી બહાર કરવામાં આવશે, તમને અનફોલો કરવાની પણ વાત કરવામાં આવી છે.
તો પહેલી વાત તો અમને સમાજમાંથી કોઈ બહાર કાઢ્યા જ નહીં, એમને પોતાનો નિર્ણય છે.
જે બંધારણ કર્યું હતું એ બંધારણનો ભંગ કરીને આજે તમે એમ સમજો કે ભાઈ અર્જુનને અર્જુનને અને ગબ્બરને બંને ખબર હતી કે સમગ્ર ત્રણ જિલ્લાના ઠાકોર સમાજે સાથે મળીને આ બંધારણ બનાવ્યો છે. અને એ દિવસે જાહેરમાં એવું કહેવામાં આવ્યું હતું કે આ મુદ્દાઓનો કોઈ પણ ભંગ કરશે તો એને નાતમારો કરવામાં આવશે, એની હાથે સામાજિક કોઈ વ્યવહાર કરવામાં નહીં આવે અને જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી જે ગામની કમિટી હોય ઝાબડિયાની એ જે કે એ પ્રમાણે કરવાનું રહેશે. ત્યારે મારે અર્જુનને અને ગબ્બરને અને ઝાબડિયા ગામને કહેવું છે કે આ સારું બંધારણ બનાવ્યું હતું અને બીજા સમાજે જેને પણ બાકીના પાંચ સમાજે બંધારણ બનાવ્યું એમાં ડીજેનો ઉપયોગ કોઈ પણ પ્રસંગોમાં ન કરવો એ ઠાકોર સમાજે તો રાખ્યું, પણ તમામ સમાજોએ આપણા સમાજનું અનુકરણ કર્યું અને આપણા સમાજનું જે બંધારણ બનાવ્યું છે સારું બનાવ્યું છે, એટલા માટે બીજા સમાજે પણ એ પ્રમાણે બંધારણ બનાવ્યું. તો આજે એ ઠાકોર સમાજને એકને નુકસાન નથી કર્યું, બાકીના પાંચ સમાજો કે છ સમાજો જેણે પણ બંધારણ કર્યું હતું એમનું પણ ક્યાંક ને ક્યાંક મનોબળ ઢીલું પાડવા માટેનો પ્રયત્ન આ ઝાબડિયા ગામમાંથી થયો છે, એમને કર્યો છે, એ સમાજનો દ્રોહ કર્યો છે. એ કોઈ દંડને પાત્ર નહીં, પણ તમે બધા જે આગેવાનો નિર્ણય લઈ અને આવું બીજા કોઈ ન કરે એવું જે નક્કી કરવાનું હોય કરજો ને, એમાં હું મારો ટેકો પુરાવું છું. વધારે મહિલાઓની સુરક્ષા માટેનો પ્રશ્ન ઊભો થાય છે અને આ જે ઇમ્પોર્ટન્ટ મુદ્દો હતો સમાજ માટે અને એનો ભંગ કર્યો છે એને બિલકુલ ચલાવી લેવાનું નથી, આ હું જાહેરમાં કહું છું. અને એટલા માટે એ ઝાબડિયા ગામ એના આગેવાનો માફી માગે, અર્જુન અને ગબ્બર માફી માગે, અને છતાં માફી માગ્યા પછી ચાર એક બે હજાર સત્યાવીસ ના રોજ સમાજ ભેગો થાય ને ત્યારે આ એમના માટે શું કરવું એ ટાઈમે સમાજ નિર્ણય લેશે. આ મારો વ્યક્તિગત અભિપ્રાય છે અને આ અભિપ્રાયને આગળ વધારીને આગેવાનો પણ એમાં સુરપુરા છે એવો મને સો ટકા ભરોસો છે. ફરી વિનંતી કરું છું સમગ્ર ઠાકોર સમાજને, આગેવાનોને અને આ જે બંધારણ બનાવ્યું છે એનું પાલન કરવા વાળાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમાજના યુવાનોને અભિનંદન આપું છું કે એમને સોશિયલ મીડિયા મારફત એટલો વિરોધ કર્યો છે કે જેને ના પૂછો વાત, એટલે સમાજના બંધારણમાં એમને મદદ કરી છે. એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે આગેવાનો આયા છો એ આજે નિર્ણય કરીને અહીંયાથી ઉઠજો અને નિર્ણય એવો કરજો કે આવનાર સમયની અંદર બીજો કોઈ આ ભંગ કરવા માટેનો પ્રયત્ન ના કરે. જય સદારામ બાપા.
ખૂબ ખૂબ ધન્યવાદ માન્ય શ્રી આપણા ગેનીબેન ઠાકોરે દિલ્હી લોકસભા ચાલુ હોવા છતાં આપણને ત્યાંથી ટેકનોલોજીના માધ્યમથી આપણને સંદેશો આપ્યો. આપણે તાળીઓથી વધારીએ બેનને. કાર્યક્રમને આગળ વધારતા
કે આ ચાર મુદ્દા સાથે જે નિયમ નક્કી કરવામાં આવ્યો છે એ મારી નાથ ગંગાને મંજૂર છે. અવાજ કરો, અવાજ કરો. મારી નાથ ગંગાને મંજૂર છે, મારી નાથ ગંગાને મંજૂર છે. આભાર. તો ચાર મુદ્દા લાગુ પડશે. બંધારણનો ભંગ કર્યો છે પરિવાર ઉપર. લેલાજી રતનજી ઠાકોર કે જેમના ઘરે લગ્ન હતા, ગબ્બરભાઈ વનાજી ઠાકોર કલાકાર, અર્જુનભાઈ વનાજી ઠાકોર એ પણ કલાકાર. આ ત્રણ પરિવાર ઉપર આ બંધારણનો અમલ આજથી અહીં બેઠા બેઠા ચાલુ છે.
નમસ્કાર કરું છું. અમે ઝાબડિયામાં જે ભૂલ થઈ છે એની હું માફી માંગુ છું. અમે જે થોડા ઘણો પ્રયત્ન કર્યા અને અમારા પ્રયત્નમાં કોઈ ખોમી રહી ગઈ હોય, વત્તા અમારા કીધામાં ના રહ્યો હોય, અને ભાઈ આજે સમાજનું બંધારણ તોડ્યું છે એના બદલ અમે આખી સમાજને બે હાથ જોડીને અમે ગામ વતી માફી માફી માંગે છે. અને હવે આપણા આખા ગામના આ જે બંધારણ છે એ આપણે બધાને સમાજ કઈ રીતે બધા આપણે પાળવા માટે એકરી રહેવું પડશે અને સમાજ જે કહે આપણે એક વર્ષ સુધી આપણે વર્તવું પડશે. હું વધુ નથી બોલતો. હવે જે સમાજ કહે આપણે અમે તમારું સાંભળવા માટે સ્વીકાર.
ધન્યવાદ ભાઈ. ગામને તાળીથી વધાવો. એમણે કીધું કે અમે સમાજની સાથે રહેશે. ધન્યવાદ છે ગામને ભાઈ. કાર્યક્રમને આગળ વધારતા
એ બંધારણની કોઈ પત્રિકા એમને આલી નથી કે એમની કોઈ જોણ નથી કરી. ત્રણ દિવસ લગ્ન રહ્યા તો કોઈ પૂછ્યું નથી.
અર્જુનભાઈ પણ છે. અર્જુનભાઈ, શું કહેશો, એક વર્ષ માટે તમને સમાજમાંથી બહાર કરવામાં આવ્યો છે, તમને અનફોલો કરવાની પણ વાત કરવામાં આવી છે.
તો પહેલી વાત તો અમને સમાજમાંથી કોઈ બહાર કાઢ્યા જ નહીં, એમને પોતાનો નિર્ણય છે. અમને સમાજ બહાર કાઢવા હોય તો અમને તો બોલાવો, તમે શું ગુનો કર્યો છે, સમાજ જેમ કરે કે એમ અમે કરવા તૈયાર છીએ.
હમ
કારણ કે એમ કોઈ ગુનો કરીએ, સરકારનું બંધારણ બંધાયેલું છે, આપણે સરકારમાં કોઈ ગુનો કરીએ તો સરકાર આપણને પૂછે, જજ સાહેબ પૂછે કે તમે આ ગુનો કર્યો છે, આ ગુનો તમને કબૂલ છે? એ પણ પૂછવામાં સરકાર પૂછે તો આ તો સીધે પોતે જાતે ડિસિઝન લઈ લીધું કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોર સમાજની બહાર, અમને બોલાવો, અમને પૂછો કે તમે શું પેલું કર્યું છે. અને એ સત્તા જે અમને બંધારણ બાંધ્યું હતું એ બંધારણનું આપણે બંધારણ તોડ્યું જ નહીં.
બે શબ્દો મારે કહેવાના.
બંધારણ હાલ પણ તમે જોઈ શકો છો કે લગ્નમાં ડીજે લઈ જાઓ ને આપણે લગ્નમાં ડીજે લઈ ગયા નહીં, અને આપણે ગોમમાં ગોમમાં જે પરંપરા અમારી હતી એ અમે કર્યું છે. એટલે આખું ગોમ ઝાબડિયા ગોમ અમારા તરફ છે. હાલ તમે જોઈ શકો છો અમારી સાથે પાંચસો માણસો છે, તો પાંચસો પાંચસો માણસો સમાજની બહાર થઈ જાય. આ તો એમને કમી કહી દીધું પોતે જ કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોર સમાજની બહાર, પણ એવું કોઈ નથી. એમને પોતે જાતે નિર્ણય લઈ અને એ પોતે બસ ચાર પાંચ ગાડીઓ આવી નિર્ણય લઈ વિડીયો બનાવીને જતા રહે.
મારો કહેવાનો મેસેજ એવો છે કે જે જે દીકરો છે એને પણ એના પપ્પાને એવું કીધું હતું કે કદાચ કોઈ ઝોનમાં નહીં આવે ને તો અમે બે બાપ બેટો જઈશું, એવી બી ચર્ચા થઈ હતી. તો ખાસ મેસેજ છે, સમાજનું બંધારણ ખૂબ પાળજો. પચાસ ટકા નિયમો ખૂબ સારા છે અને પચાસ ટકામાં નિયમો બહુ ઘણા બધાને નુકસાન થાય એ ટાઈપના છે. અને એવી મારા કાન પર પચાસ આ લોકોને કાર્ડનું બંધારણ કર્યું હતું, પણ મારા ત્યાં પચાસ પત્રિકાઓ પણ આવી છે, એમનું પણ ઘણા લોકો ઉલ્લંઘન કરે, પણ આ ખાલી ગબ્બર ઠાકોરને જ ટાર્ગેટ કર્યો છે. પણ ખૂબ ખૂબ અભિનંદન. અને ભાઈ ખાસ કરીને બે હાથ જોડીને કહું છું કે એક જે આ બંધારણના કારણે તમારા ભાઈ ભાઈઓમાં, તમારા કુટુંબમાં, તમારા ભાઈઓમાં કોઈ દાડો રાગ ના બગાડતા. એ લોકો કદીએ નહીં આવે, તમારા ભાઈ ભાઈઓમાં કાયમ ભેળું રહેવાનું છે. એ લોકો તમારા પહેલા આવશે, પાડોશી પહેલો આવશે. એટલે મારી વેદનાને થોડું સમજજો. અને જે ડીજે વાળા છે, સાઉન્ડ વાળા છે, રિધમ વાળા છે, દસ પંદર હજાર લોકો જે સંગીત જોડે જોડાયેલા છે, એમની રોજગારીનો પણ સવાલ છે, તો એ લોકોનું પણ ખૂબ ખૂબ વિચારશું. અમે મિટિંગ કરીશું અને એ દિવસે પણ આખી દુનિયાને ખબર પડી જશે કે ગબ્બર ઠાકોર સમાજ બહાર છે કે ગબ્બર ઠાકોરના ફેવરમાં સમાજ છે. જય બાબારી, જય રોમાધણી, જય.
આ હતા ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર. તેમનું કહેવું છે કે અમને પૂછ્યા વગર નિર્ણય લેવામાં આવ્યો છે, અમને પૂછ્યા વગર સમાજ બહાર કરવામાં આવ્યો છે. ટૂંક જ સમયની અંદર તેઓ ગામ એકઠું કરશે અને એ પછી આગળનો નિર્ણય લેશે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.